Okay, part B, question paper વનનો part B છે, જેમાં સેક્શન એની અંદર આપણે આવી જઈએ. નીચેના પ્રશ્નની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો, સાદું રૂપ આપો. એકના છેદમાં રૂટ થ્રી વત્તા રૂટ બે, બીજામાં રૂટ ફોર વત્તા રૂટ થ્રી અને છેલ્લામાં રૂટ બે. હવે આનું સાદું, આ દાખલો જોઈને બધા ડરી જાય રૂટ રૂટ જોઈને, પણ દાખલો ખૂબ જ ઇઝી છે. જુઓ, સૌથી પહેલાં હું શું કરીશ? તો ઉપર નીચે કોઈ એક નંબરથી ગુણાકાર અથવા ભાગાકાર કરો કોઈ પણ ફ્રેક્શનને, અપૂર્ણાંકને, તો એનાથી આન્સર પર કોઈ ફરક પડતો નથી. તો સાંભળો, અહીંયાથી મારે આ રૂટ થ્રી રૂટ ટુ કાઢી નાખ રૂટ કાઢી નાખવું છે ઇન શોર્ટ. તો સાંભળો, for example A square minus B square મેં આગળ એક્સપ્લેન કર્યું છે. આ નિત્યસમનું એક્સપાન્શન શું થશે? A minus B, A plus B, vice versa, આ રીતે તમે લખી શકો. હવે સપોઝ કે મારી પાસે આ છે અને એના પરથી મારે આ લખવું હોય તો લખાય? બંનેનો સ્ક્વેર કરી નાખું અને સ્ક્વેર કરવો હોય તો મારે અહીંયા વચ્ચે પ્લસ છે, તો અહીંયા હું માઇનસ સાઇન મૂકીને આ જ રિપીટ કરી દઉં તો ઉપર નીચે થઈ જાય. કઈ રીતે તમને હેલ્પ કરશે જુઓ, તમને થોડીક જ સેકન્ડોમાં ખ્યાલ આવી જશે. અત્યારે તમે થોડા કન્ફ્યુઝ થશો. નીચે માઇનસ માઇનસ લખી દો. હવે સાંભળો, આ કેવું થઈ ગયું? સપોઝ આ એ લઈ લો, આ બી લઈ લો ને આ એ છે, આ બી છે. તો આને તમે સાદી ભાષામાં લખો તો આવું લખાય: A plus B, A minus B અને પછી A square minus B square કરી નાખવાનું. અને A square minus B square કરો એટલે રૂટ થ્રીનો સ્ક્વેર કરો તો થ્રી થઈ જશે, રૂટ ટુનો સ્ક્વેર કરો તો ટુ થઈ જશે. ઇન શોર્ટ રૂટ હટી ગયું, રાઈટ? અને વચ્ચે ઓલવેઝ માઇનસ સાઇન જ આવે. હા, પહેલું પ્લસ હોય કે બીજું માઇનસ હોય કે બીજું પહેલું માઇનસ હોય, બીજું પ્લસ હોય, વચ્ચે તો નિત્યસમ પ્રમાણે માઇનસ સાઇન જ આવે. ઓકે, બીજામાં એ રીતે શેનાથી ઉપર નીચે મલ્ટીપ્લાય કરીશું? જરા વિચારો, હટાવવું હોય તો root four minus root three, very easy. આ નીચે કંઈ નથી તો વન. અહીંયા ઉપર નીચે કશાથી મલ્ટીપ્લાય કરવાની જરૂર નથી. ઓકે, હવે રૂટ થ્રીનું વન જોડે કરો તો આમાં આ રીતે થશે. આ બંને જોડે કહેવાય, આની જોડે બી કહેવાય, આની જોડે બી કહેવાય. તો રૂટ થ્રીનું વન જોડે કરો તો રૂટ થ્રી અને માઇનસ રૂટ ટુનું વન જોડે કરો તો માઇનસ રૂટ ટુ. નીચે જુઓ, સ્ક્વેર, કારણ કે બંનેમાં A plus B, A minus B થઈ ગયું, તો A square minus B square એ પ્રમાણે થઈ જાય. ઓકે, હવે તમે કહો ના, મારે આનું આની સાથે, પછી આનું આની સાથે, આનું આની સાથે, આનું આની સાથે એમ કરવું હોય તો તો પણ સેમ જવાબ આવશે. જો હું તમને સાઈડ પર રફમાં એકમાં કરીને બતાવી દઉં. Root three into root three, root થ્રીનો square, બરાબર છે? ઓકે, પછી root three into root two minus root six, કારણ કે plus minus minus. Root two root three જોડે root six plus root six, root ટુનું root two જોડે માઇનસ રૂટ ટુનો સ્ક્વેર, બરાબર છે? હવે minus root six plus root six ઉડી ગયું તો શું આવ્યું? Root three square, root two square. એટલે આઈડેન્ટિટી પરફેક્ટ જ છે, રાઈટ? ઓકે ઓકે તો હવે આપણે પાછા અહીંયા આવી જઈએ. So root three minus root two, okay, અહીંયા plus one, same root five minus root three લખાશે. વન જોડે મલ્ટીપ્લાય કરતો એનો જાય રૂટ ફોરનો સ્ક્વેર, રૂટ થ્રીનો સ્ક્વેર. ઓકે, હવે અહીંયા આવી જઈએ આપણે. ઉપર એમનું એમ, રૂટ થ્રીનો સ્ક્વેર થ્રી, રૂટ ટુનો સ્ક્વેર ટુ, ફોરનો square four minus three, બધા નીચે વન આવી ગયું. હવે વન નીચે લખો કે ના લખો, કોઈ બી નંબરને વનથી ડિવાઈડ કરતો એનો એ જ આન્સર આવે, રાઈટ? તો નીચેનો વન લખવાની જરૂર નહીં, સિમ્પલી સીધું સીધું લખી દો. હવે આમાંથી કંઈ ઉડે છે? હવે જો તમે ઉપર નીચે ઉડાવો ને તો સેમ નંબર ઉડે, બાજુ બાજુમાં સેમ નંબર પણ સાઇન અપોઝિટ, વિરુદ્ધ સાઇન હોય. ફોર એક્ઝામ્પલ અહીંયા ઉડશે plus root three minus root three minus root two plus root two. In short આ જીરો થઈ જાય છે, પણ આપણે એને ઉડાવી દઈએ, એનું અસ્તિત્વ જ નથી. તો મારો ફાઇનલ આન્સર આવશે ટુ. સો I think તમને આમાં ખ્યાલ આવી ગયો. Okay, let's go next. તમારે શું કરવાનું? તમારે જો આ લખવું હોય ને તો વિડીયો સ્ટોપ કરી દેવાનો આ મોમેન્ટ ઉપર, જ્યાં પૂરો થઈ જાય ત્યાં, અને પછી તમારે લખી દેવાનું. ઓકે, હવે બીજા વિડીયોની અંદર આવી જઈએ કે ત્રણ એ પી એક્સ બરાબર ત્રણ એક્સ ક્યુબ ઓછા એક્સ સ્ક્વેર ઓછા એ એક્સ ઓછા પિસ્તાળીસનું એક શૂન્ય હોય તો એની કિંમત શોધો. ઓકે, આમાં તમારે પહેલાં ઇક્વેશન જે ક્વેશ્ચનમાં આપ્યું છે એ લખી દેવાનું. હવે જ્યાં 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 એક્સ છે ત્યાં તમારે ત્રણ લખી દેવાનું, કારણ કે ત્રણ એનું શૂન્ય છે. સો ત્રણ એક્સની જગ્યાએ ત્રણનો ઘન માઇનસ એક્સની જગ્યાએ ત્રણનો સ્ક્વેર એ એક્સ એક્સની જગ્યાએ ત્રણ માઇનસ પિસ્તાલીસ બરાબર જીરો. હવે કોઈ દિવસ કોઈ દિવસ આ બંનેનું મલ્ટીપ્લાય પહેલાં નહીં કરવાનું. ત્રણ તાલી નવ, પહેલાં ત્રણનો ઘન કરવાનો. ત્રણનો ઘન એટલે ત્રણ ત્રણ વાર, ત્રણ તાલી નવ તાલી સત્યાવીસ. સો ત્રણ ત્રણ તાલી નવ તાલી સત્યાવીસ. ઓકે, અહીંયા સત્યાવીસ આવશે, સત્યાવીસ આવશે, સત્યાવીસ આવશે, ત્રણનો ઘન. ઓકે, અહીંયા આવશે નવ, અહીંયા three A minus forty five, સત્યાવીસ તાલી. No, this is again again an error. Uh, again an error. Okay, give me just one minute. Okay, so અહીંયા એક્યાસી આવશે, રાઈટ? કરેક્ટ છે. આ માઇનસ થ્રી પેલી બાજુ જાય તો પ્લસ થ્રી એ. નેક્સ્ટ સ્ટેપમાં મેં શું કર્યું છે? માઇનસ થ્રીને પેલી બાજુ લીધા. હવે eighty one minus nine minus forty five, તો માઇનસ માઇનસ પ્લસ, પિસ્તાલીસ ને બાદ પચાસ ને ચાર ચોપન, એક્યાસીમાંથી ચોપન માઇનસ કરવાના છે. એકમાંથી ચાર નહીં જાય, આઠને કેન્સલ કરીને સાત, અહીંયા અગિયાર, અગિયારમાંથી ચાર ગયા તો સાત, સાતમાંથી પાંચ જાય તો બે. So now this twenty seven. Okay, હવે આ થ્રી જે છે તે આ બાજુ આવે તો ડિવાઈડમાં, so it will be like this. So A બરાબર મને મળી ગયું nine. So my answer is nine. Okay, Hirani tuition application download ના કરી તો હજુ પણ કરી લો, અને ઇન્સ્ટોલેશનમાં તકલીફ પડે તમારા એક્ઝિક્યુટિવ ઘરે આવીને ઇન્સ્ટોલ પણ કરી આપશે. ઓકે, હવે આ પાંચમા ચેપ્ટર શ્રેણીનો દાખલો છે અને એમાં ઓપ્શન બી છે. ઓપ્શનવાળા બધા એક પેજ પર જ ગણેલા હશે. ઓકે, હવે આમાં મારે minus hundred plus minus ninety two minus eighty four બધાનું પ્લસ કરવાનું છે. હવે બધાનું પ્લસ કરવાનું હોય તો એસએનનું સૂત્ર, રાઈટ? તો એસએનના સૂત્રથી આ દાખલો ગણી શકાય. ટીએન નહીં, કારણ કે ટીએનમાં ક્યારે તો આપણે કોઈ નંબર શોધવાનો હોય, ટર્મની કોઈ પદ ઋણ હશે કે નહીં તે શોધવાનો હોય ત્યારે. આનો દાખલો આપણે એસએનની મદદથી કરીશું. સો એ બરાબર લખીશ માઇનસ હંડ્રેડ, ડી બરાબર શું લખીશ? T two minus T one minus ninety two minus minus hundred. હવે સાંભળો, જ્યારે બે સાઇન ભેગી થઈ જાય ને ત્યારે પહેલાં તમારે સાઇન ચેન્જ કરવાની, પછી ભૂલી જાઓ કે ક્વેશ્ચન હતો. માઇનસ પ્લસ માઇનસ, સોમાંથી નાઇન્ટી ટુ જાય તો પ્લસ એઇટ, તો મારો ડિફરન્સ આવ્યો પ્લસ એઇટનો, રાઈટ? ઓકે, હવે એસએનનું ફોર્મ્યુલા લગાવીશ.
લાસ્ટ ટર્મ નાઇન્ટી ટુ એણે આપ્યું છે, અપ ટુ નાઇન્ટી ટુ સુધી આપણે પ્લસ કરવાનું છે. ઓકે, હવે આ ટીએનનું સૂત્ર મેં લગાવી દીધું. તો તમે કહેશો હમણાં કીધું કે એસએનનું સૂત્ર લાગશે. યસ, તો સાંભળો, એસએનનું સૂત્ર તો લાગશે જ, પણ એસએનના સૂત્રમાં શું તમને ખબર છે કે માઇનસ હંડ્રેડથી પ્લસ નાઇન્ટી ટુ સુધી જઈએ તો કેટલી ટર્મ આવે છે, કેટલા પદો આવે છે? એટલે કે આને એક પદ કહેવાય, આ બીજું, આ ત્રીજું, કેટલા પદ આવે છે નાઇન્ટી ટુ સુધી? ના, તો એ પદ મારે સરવાળા માટે જાણવા પડે. તો મારી માટે જરૂરી છે કે એસએનના સૂત્ર મને એનની કિંમત ખબર હોય, જે ખબર નથી એ જાણવા માટે આનો ઉપયોગ કરું છું. ટીએનના સૂત્ર સરવાળો કરવો હોય તો સૂત્ર તો એસએનનું જ વપરાય, પણ જો હમણાં તમને કીધું કેટલા પદ છે તે જાણવું હોય તો એની માટે ટીએન વાપરી શકાય. ઓકે, ફાઇનલ નાઇન્ટી ટુ લખી દઉં છું. એ બરાબર માઇનસ હંડ્રેડ, એન બરાબર મને ખબર નથી, તફાવત છે પ્લસ આઠ, માઇનસ હંડ્રેડ, આ આઠ ને એન, તો આઠ બંને જોડે કહેવાય, એન જોડે બી વન જોડે બી, તો આઠ ગુણ્યા એન આઠ એન માઇનસ આઠ, નાઇન્ટી ટુ, આ બાજુ આઠ એન, આ સરખી જ વાત, માઇનસ હંડ્રેડ માઇનસ એઇટ, તો minus minus plus minus one zero eight, eight N એમનું એમ માઇનસ એકસો આઠ આ બાજુ આવી ગયું, બસો એટ આ બાજુ આવે તો ડિવાઈડમાં એન બરાબર પચીસ. હવે આમાં હું બધી કિંમતો મૂકું છું. એસ પચીસ, વન અપોન ટુ, એનની જગ્યાએ પચીસ, એની જગ્યાએ hundred minus hundred, N N બરાબર પચીસ માઇનસ એક, ડી બરાબર આઠ. આના અડધા કરીશું આપણે તો બાર પોઈન્ટ પાંચ, પચીસ ભાગ્યા બે, અંદર માઇનસ ટુ હંડ્રેડ, સાઇનનું ધ્યાન રાખવાનું. આ પચીસ, આ આઠ બંને જોડે કહેવાય, પચીસ અઠ્ઠા પચીસ અઠ્ઠા, આ બંને જોડે કહેવાય, લાઈક this like this. આવા ચિત્રા ભમણા કરી દેવાની ખબર પડે તો બંને જોડે કહેવાશે. પચીસ અઠ્ઠા બસો માઇનસ આઠ, સો બાર પોઈન્ટ પાંચ માઇનસ બસો પ્લસ બસો ગયું. આ બંનેનું મેં મલ્ટીપ્લાય કર્યું તો that would be minus hundred because plus minus minus, so my answer is minus one hundred. Okay, હવે અથવામાં બીજો એક દાખલો છે, એ બે રીતે ગણી શકાશે, બંને રીતે હું બતાવીશ. એક એપી આપેલું છે, excuse me, just one minute, I have to drink water, so just I will back in just ten seconds. Okay, I am back again. એક એક સમાંતર શ્રેણીમાં એ બરાબર આઠ છે, ટીએન બરાબર તેત્રીસ છે, એસએન બરાબર એકસો ત્રેવીસ છે, તો ડી તથા એનની કિંમત શોધો. ઓકે, જે ઇન્ફોર્મેશન આપી પહેલાં તમારે ક્વેશ્ચનમાં લખી દેવાની આદત પાડવાની, બધી ઇન્ફોર્મેશન લખી દીધી. ઓકે, એસએન બરાબર N upon two A plus L. તો હવે આ સૂત્ર પેલું વૃત્તાંશના કેમ બે સૂત્ર હતા કે pi r square theta upon three sixty one upon two R L, એ રીતે આના બી બે સૂત્ર છે. આ સૂત્રનો ઉપયોગ ત્યારે જ કરવાનો કે જ્યારે આપણી પાસે ડી છે જ નહીં, રાઈટ? ડી ફાઇન્ડ આઉટ કરવાનું છે. ઓકે, તો આની અંદર હું કિંમત મૂકી દઉં છું. એસએન બરાબર એકસો ત્રેવીસ મને આપેલું છે, એન અપોન ટુ, એ બરાબર આઠ છે અને એલ બરાબર તેત્રીસ છે. સો મને મળી ગયું એન બરાબર છ. ઓકે, હવે મારે હજુ ડી ફાઇન્ડ આઉટ કરવાનું છે, તો એમાં ટીએન બરાબર A plus N minus one into D, T N બરાબર thirty three, sorry T six બરાબર થર્ટી થ્રી. હવે અહીંયા સીધું થર્ટી થ્રી નેક્સ્ટ સ્ટેપમાં લખીશ, લખવાનું તો છે જ. એ બરાબર એટ, એન બરાબર six minus one, right? Okay, આ ડી બંને જોડે કહેવાય, D into six six D one D, eight plus five D, eight આ બાજુ આવી ગયો, સો ડી બરાબર ફાઈવ. ઓકે, હવે આ જે છે તે બીજી એક રીતે કરી શકાતું, તો એ હું તમને બતાવવા પ્રયત્ન કરું છું કે આ જે સૂત્ર છે એની અંદર જો હું એસ સિક્સ લખું તો જવાબ આવે કે નહીં. મેં ટી એન વાળામાં એની જગ્યાએ સિક્સ લખ્યું, એસ એન વાળામાં એની જગ્યાએ સિક્સ લખું તો તો બી આવશે. જુઓ, એ બરાબર આઠ, એન માઇનસ વન, એસ સિક્સની કિંમત, એસ સિક્સની કિંમત વન વન ટ્વેન્ટી થ્રી જે ક્વેશ્ચનમાં આપ્યું છે. એન બરાબર મળી ગયું તો એનની જગ્યાએ સિક્સ લખું તો એસ સિક્સ બરાબર વન, એન બરાબર સિક્સ મળી ગયું, તો આની જગ્યાએ એસ સિક્સ લખું તો એસ સિક્સની કિંમત વન ટ્વેન્ટી થ્રી થઈ. ઓકે, હવે વન ટ્વેન્ટી થ્રી, આ થ્રી બિલકુલ બી તમે આ બાજુ માઇનસમાં ન લઈ શકો, હા ડિવાઈડમાં લેવું હોય તો લઈ શકો. અને થ્રીનું આખા બ્રેકેટ જોડે રિલેશન છે. સિક્સટીન પ્લસ સિક્સ ડીમાંથી વન ડી જાય તો five D, fifteen D one twenty three is equal to forty eight plus fifteen D. હવે ફોર્ટી એટ આ બાજુ આવી જશે, seventy five is equal to fifteen D, D is equal to five. તો આ રીતે જાઓ કે આ રીતે જાઓ તમને જવાબ મળી જ જશે. સૌથી પહેલાં જે ઇન્ફોર્મેશન આપી હોય તેનો તમારે ઉપયોગ કરી લેવાનો, રાઈટ? હવે આમાં સૌથી પહેલાં આ એટલે કરવું પડ્યું કે જો તમે ટી એન જાણી શકો તો જ આગળ પ્રક્રિયા થાય. તમે સીધું આ સૂત્ર મૂકતે તો આનાથી બી ડી જાણી શકે, પણ આ કેસમાં નહીં જાણી શકાય, because કે તમે એન તો જ જાણી શકો છો તમારી પાસે એ અને ડી હોય. હવે આમાં તમારી પાસે ડીના ઉપયોગ વગર તમે એન જાણી લીધું એટલે આ સૂત્રનો ઉપયોગ થશે. હા, જો મારી પાસે એન હોતે અને એની કિંમત હોતે તો મને ડી મળી જતે. ઓકે, તમારે આ દાખલા એકવાર જોઈ લેવાના, પછી મોઢે ગણવા પ્રયત્ન કરવાના, અટકો ત્યાં વિડીયોમાં જોવાનું, તમારી ખૂબ સરસ પ્રેક્ટિસ થઈ જશે અને ગણિત તમારું એકદમ પાક્કું થઈ જશે. ઓકે, નેક્સ્ટ ઉપર આપણે આવી જઈએ. ઓકે, આ આ વિડીયો નેક્સ્ટની અંદર આપણે ઇન્ક્લુડ કરીશું, because size limit, સમય મર્યાદા વધી જશે તો સાઇઝ વધી જશે અને એના કારણે પછી વિડીયો ઇન્ટરનેટ પર અપલોડ કરવામાં અને હેરાફેરીમાં થોડી તકલીફ પડશે. સો અહીંયાથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thanks for watching.